ચલાલીથી ચોરાયેલું ટ્રેક્ટર મળ્યું ભાણપુરામાંથી. પાંચ પોઈન્ટ ચાર શૂન્ય લાખના મુદ્દામાલ સાથે આરોપી ઝડપાયો. એલસીબીએ ભેદ ઉકેલ્યો. Panchmahal local crime branch L C B પોલીસે ચલાલી ગામેથી ચોરાયેલા ટ્રેક્ટર અને ટ્રોલીના કેસમાં એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી ટ્રેક્ટર, ટ્રોલી અને એક બાઇક સહિત કુલ પાંચ પોઈન્ટ ચાર શૂન્ય લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટના ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કાલોલ તાલુકાના ચલાલી ગામે બની હતી. નદી કિનારે આવેલા એક મકાન સામે પાર્ક કરેલું ટ્રોલી સાથેનું ટ્રેક્ટર ચોરાઈ ગયું હતું. આરોપીએ દોઢ મહિના પહેલા ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને ટ્રેક્ટર ચોર્યાની કબૂલાત કરી છે. એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ટ્રેક્ટર ચોરી કરનાર ઇસમ નંબર વગરની સ્પ્લેન્ડર બાઇક પર ભાણપુરા બસ સ્ટેશનથી ઘોઘંબા ફાટક તરફ આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે ભાણપુરા ગામ પાસે નાકાબંધી ગોઠવી હતી. નાકાબંધી દરમિયાન બાતમી મુજબની બાઇક પર આવતા ઇસમને રોકીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પૂછપરછમાં તેણે ટ્રેક્ટર ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ટ્રેક્ટર અને ટ્રોલી તેમજ બાઇક કિંમત ચાલીસ હજાર રૂપિયા મળી કુલ પાંચ પોઈન્ટ ચાર શૂન્ય લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીને વેજલપુર પોલીસ મથકે સોંપવામાં આવ્યો છે, જ્યાં ટ્રેક્ટર ચોરીના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે.